Karjan પોલીસની સરાહનીય કામગીરી, આશ્રમ શાળાના ગરીબ બાળકો માટે આપ્યા મનોરંજનના સાધનો. આમ તો પોલીસ એ પ્રજાનું મિત્ર કહેવાય છે, ત્યારે ખરેખર પોલીસ પ્રજાનું મિત્ર છે તેને સાર્થક કરતા અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે. ત્યારે karjan police દ્વારા કરજણ નગર જલારામ વિસ્તારમાં આવેલ શ્રી હરિકૃપા આશ્રમ શાળામાં, કે જ્યાં આદિવાસીઓના ગરીબ બાળકો અભ્યાસ કરે છે, ત્યાં karjan police station દ્વારા બાળકોના મનોરંજન માટેના સાધનો આપવામાં આવ્યા છે. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે શાળામાં લસરપટ્ટી, ઝૂલા જેવા મનોરંજનના સાધનો અર્પણ કરવામાં આવ્યા. શાળામાં અભ્યાસ કરતા બાળકોમાં મનોરંજનના સાધનોને લઈ ખુશી વ્યાપી ચૂકી છે. બીજી તરફ બાળકોને હિંચકા ઉપર બેસાડી ખુદ ધારાસભ્ય બાળકોને હિંચકા ઝુલાવતા કેમેરામાં કેદ થયા. આમ ગરીબ બાળકોની શાળામાં karjan police station દ્વારા મનોરંજનના સાધનો આપવાની કામગીરીની પ્રશંસનીય કામગીરીની સુવાસ ચોતરફ ફેલાવા પામી છે.
શ્રી કરજણ હરિકૃપા આશ્રમ શાળામાં karjan police સ્ટેશનના સહયોગથી અમારા ગરીબ ભૂલકાઓને, બાળકોને ધ્યાને લઈને રમતગમતના સાધનો અહીંયા આપ્યા. એમાં અમારા ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ સાહેબ હાજર રહ્યા અને એમના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ બાળકોને ધ્યાને લઈને પોલીસ સ્ટેશનના વિભાગે અહીંયા અમારે ત્યાં આ સાધનો આપ્યા, તે ખૂબ પ્રશંસનીય કાર્ય કર્યું છે અને અમે એમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.
શું નામ આપનું?
જાદવ નગીનભાઈ શિવાભાઈ.